સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના તંત્રની લાલિયાવાડીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના તંત્રની લાલિયાવાડીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. ગુજરાત સરકાર દ્વારા લોકોને સારી આરોગ્ય સેવાઓ મળી રહે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે, પરંતુ સરકારી તંત્ર જાણે સરકારના પ્રયાસો અને આદેશોને ઘોળીને પી ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક દર્દી દર્દના કારણે કણસી રહ્યો હતો અને તબીબી અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજ્ય સરકાર દ્વારા દર્દીઓને સારી સુવિધાઓ મળે અને ઝડપી તથા ટ્રીટમેન્ટ થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ સિવિલ હોસ્પિટલનું તંત્ર સરકારના પ્રયાસો પર પાણી ફેરવવા માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેવા જોવા મળી રહ્યું છે કે એક દર્દી સારવાર માટે વલખા મારી રહ્યો છે અને તબીબો તેની સામે જ આરામ ફરમાવતા નજરે પડી રહ્યા છે. કોઈ મોબાઈલમાં તો કોઈ મહેંદી મૂકવામાં વ્યસ્ત છે. કોઈને દર્દીના જીવનની ચિંતા ન હોય તેવું આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. સુરત સિવિલ તો ઠીક, રાજ્યની અન્ય હોસ્પિટલોમાં પણ આ પ્રકારના અનેક બનાવ સામે આવતા હોય છે, ત્યારે સુરત સિવિલ તંત્રની વધુ એક લાલિયાવાડી સામે આવી છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે એક તરફ દર્દી તેના દર્દને કારણે કણસી રહ્યો છે અને હોસ્પિટલમાં બેડ પર આળોટી રહ્યો છે અને સારવાર માટે વલખા મારી રહ્યો છે. આ પ્રકારની સ્થિતિમાં તેની ઝડપથી સારવાર કરવાને બદલે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવી રહ્યા છે. એવું કહેવાય છે કે આ વાયરલ થયેલો વિડીયો રાત્રે 2 વાગ્યાના સમયે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડનો છે. આ સમયે ડોક્ટરો ફરજ પર હતા, તે સૂઈ ગયા હોવાનું નજરે પડ્યું છે. બીજી તરફ સિક્યુરિટીવાળાને બોલાવીને વિડીયો ડિલીટ કરાવવા ખૂબ દબાણ કરાયું હોવાનું જાણવા મળ્યું છે.
મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડૉક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડૉક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આમ ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી. એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે. અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન 5 મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા. હું ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડૉક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે. એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાઓ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડૉક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના 2 વાગે છે નહીં.
बना लो.
हाँ, कोई बात नहीं मैडम, मैं डिलीट कर दूंगा, हाँ.
बना लो, जहाँ देना है वहाँ दे दो. मेरा भी बना लो.
बात नहीं। हाँ.
पेपर में दे दो.
कोई बात नहीं.
કેમ ભાઈ?
5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ થઈ ગઈ છે. પેલા પેશન્ટની હાલત જોઈ લો. અહીંયા કોઈ ડોક્ટર નથી. કઈ વાંધો નહીં, મારે વિડીયોનું બીજું કોઈ કારણ નથી. હું પોલીસ સ્ટેશનમાં લઈ જજો, હું ડિલીટ મારી દઈશ ત્યાં.
તમારે ટ્રીટમેન્ટ નથી કરાવવું, વિડીયો ઉતારવું છે એમ?
ટ્રીટમેન્ટ કરાવવાની છે, કોઈ ડોક્ટર હાજર નથી. એક ડોક્ટર સુંગેલા છે, એક ડોક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીને આમને કહું છું, કોઈ ડોક્ટર અત્યાર સુધી આવ્યા નથી. અત્યાર સુધી કોઈ ડોક્ટર આવ્યા નથી. ડોક્ટર આવશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું. જ્યારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું.
તમે ટ્રીટમેન્ટ કરવા આવો કે આવો વિડીયો બનાવે?
વિડીયો બનાવવાનો સવાલ નથી. ડોક્ટર ઊંઘેલા છે હજુ લગીને. ઇમરજન્સી વોર્ડ, રાતના 2 વાગ્યા છે, કોઈ ડોક્ટર હાજર નથી. એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે. પેશન્ટ, મેં તમને બી સાહેબ કીધું બહાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ, ક્યાં લઈ જાઉં? હજુ લગીન આવ્યા, અમે 10 મિનિટ થઈ સાહેબ, હજુ લગીન કોઈ આવ્યા નથી. મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા. મને કહે છે કે તમને હું બોલાવું છું, સિક્યોરિટીને બોલાવું છું. કંઈ વાંધો નહીં, સિક્યુરિટી બોલાવશો, હું જઈશ, પોલીસ કેસ કહેશે, ડિલીટ કરી દઈશ. અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી.
ક્રિટિકલ કોઈ પેલા પેશન્ટ આવ્યો હોય તો પેલા એ જોવે ને.
ડોક્ટર એક જ હાજર છે એવું કહે છે. ક્રિટિકલ કેસ છે, પાછળ છે.
અમારી વાત કે તમારી જાતવી છે?
નહીં, મારી પાસે વિડીયોગ્રાફી છે. હા, કોણ શું કરતું હતું. હા, કઈ વાંધો નહીં. મારી.